નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા અગિયારસો સાહીઠથી અગિયારસો નેવું, રાજકોટ અગિયારસો ચાલીસથી બારસો અઢાર, જોટાણા બારસો પાંચથી બારસો ઓગણીસ, ચાણસ્મા બારસો બારથી બારસો પાંત્રીસ, સિદ્ધપુર અગિયારસો એંસીથી બારસો સાઠ, માંડલ બારસો દસથી બારસો અઢાર, ખેડબ્રહ્મા અગિયારસો નેવુંથી બારસો દસ, ધાંગધ્રા અગિયારસો સિત્યોતેરથી બારસો ચૌદ, બાબરા એક હજાર સાઠથી અગિયારસો સાઠ, કુકરવાડા બારસો અગિયારથી બારસો પાંત્રીસ, કલોલ બારસોથી બારસો પાંત્રીસ, ભિલોડા અગિયારસો નેવુંથી બારસો વીસ, ભાવનગર નવસો પિસ્તાલીસથી અગિયારસો બ્યાસી, તળાજા એક હજારથી અગિયારસો વીસ, ભેસાણા એક હજારથી અગિયારસો છેતાલીસ, જામજોધપુર અગિયારસો પંચોતેરથી બારસો છ, ઉપલેટા અગિયારસોથી અગિયારસો નવ્વાણું, વડાલી બારસો દસથી બારસો સાડત્રીસ, બાવડા અગિયારસો સિત્તેરથી બારસો ચાલીસ, પાંથાવાડા બારસો વીસથી બારસો આડત્રીસ, મોરબી અગિયારસો બોતેરથી બારસો, પાટડી બારસોથી બારસો ચૌદ, ઈડર બારસો વીસથી બારસો એકત્રીસ, હારીજ બારસો પંદરથી બારસો એકાવન, જેતપુર એક હજાર એકોતેરથી અગિયારસો છન્નું, હિંમતનગર બારસો એકથી બારસો પાંત્રીસ, આંબલીયાસણ બારસોથી બારસો પચીસ, મહેસાણા અગિયારસો પચાસથી બારસો પિસ્તાલીસ, મોડાસા અગિયારસો સાઠથી બારસો ત્રેવીસ, કોડીનાર એક હજારથી બારસો ત્રણ, રાપર અગિયારસો છાસઠથી બારસો બાર, અમરેલી એક હજાર સિત્તેરથી અગિયારસો એકાણું, ગુંદરી બારસો ચૌદથી બારસો ચાલીસ, ભચાઉ અગિયારસો એકાણુંથી બારસો પચીસ, વડગામ બારસો પચીસથી બારસો એકતાલીસ, હળવદ અગિયારસો સિત્તેરથી બારસો ચોવીસ, ગોંડલ એક હજાર એકાવનથી બારસો છવ્વીસ, વિજાપુર બારસો દસથી બારસો પચાસ, ગોઝારિયા બારસોથી બારસો આડત્રીસ, દિયોદર બારસો પાંત્રીસથી બારસો તેતાલીસ, પાલનપુર બારસો પચીસથી બારસો ચાલીસ, મહુવા સાતસો પચાસથી બારસો, ભુજ બારસો ચૌદથી બારસો ચોવીસ, કડી બારસોથી બારસો બત્રીસ, સમી બારસો વીસથી બારસો પાંત્રીસ, જુનાગઢ અગિયારસો દસથી બારસો, જસદણ એક હજારથી અગિયારસો પિસ્તાલીસ, વાંકાનેર અગિયારસોથી અગિયારસો સિત્તેર, જામનગર એક હજારથી અગિયારસો સત્તાણું, સિહોરી બારસો ત્રેવીસથી બારસો પંચાવન, થરા બારસો અઢારથી બારસો ઓગણપચાસ, પીલુડા બારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, વાવ બારસો સોળથી બારસો ચુમ્માલીસ, અંજાર અગિયારસો પંચ્યાસીથી બારસો બત્રીસ, વિસનગર અગિયારસો એંસીથી બારસો અડતાલીસ, ભીલડી બારસો એકવીસથી બારસો ચાલીસ, માણસા બારસોથી બારસો પિસ્તાલીસ, પાટણ બારસો દસથી બારસો ત્રેપન, તલોદ બારસો ચારથી બારસો છત્રીસ, ઇકબાલગઢ બારસો પચીસથી બારસો બત્રીસ, વિરમગામ બારસો સત્તરથી બારસો ત્રીસ, ઢીમા બારસો દસથી બારસો પિસ્તાલીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.